ઈ રામ રાવણનું જેથી ઘમાસણ યુદ્ધ ચાલે અને મેઘનાથે પોતાની તમામ આસુરી માયાવી શક્તિથી જેથી વાનર સેનામાં હાહાકાર મચાયો અને તેથી ઈ મેઘનાથનો રસ્તો સાહેબ જામવંતજી રોકે હો. અને ઈ જામવંતજીએ જ્યાં ઈ ઈ સ્વયં દેવતાઓના રાજા ઇન્દ્રને હરાવનાર ઈ મેઘનાથને જેદી એક લાત મારીને તેદી મેદાનમાંથી ઉખાડી સીધો લંકામાં નાખી દીધો. આવી જ એક બીજી વાત કે જેદી રાવણ પોતાના દસે હાથોથી જેદી ઈ દસે દિશાઓમાં બાણોનો મારો ચલાવે અને વાનર સેના જેદી આકુળ વ્યાકુળ થઈ અને તેદી સાહેબી જામવંતજી ફરી પાછા ઈ રાવણનો રસ્તો રોકે અને એક લાતે એને મૂર્છિત કરે અને સાહેબ બીજો દી રાતે ભાનમાં આવે. એવા મહાન જાંબુવનજી માટે એક દુહો લખ્યો છે જે ગાવો હોય ત્યારે. પણ રાવણને મેઘનાથ, ઈ રાવણને મેઘનાથ હન ચડાતા જેદી યુદ્ધે, હે પણ પાણી પાણી માયપા મેદાને, હે ઈ તો જામવંતજી વૃદ્ધે. ઈ રાવણને મેઘનાથ અને ચડ્યા જેદી યુદ્ધે, પણ પાણી માયપા મેદાને ઈ તો જામવંતજી વૃદ્ધે, ઈ તો જામવંતજી વૃદ્ધે હો.